અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી જિલ્લો બન્યાને એક દશકો વીતી ગયો છે, છતાં પણ શિક્ષણ અને મેડિકલ જેવી મહત્વની જગ્યાએ ખાટલી મોટી ખોટમાં સિવિલ હોસ્પિટલનું સ્થાન મોખરે છે. ઉદ્યોગ નગરી મોરબીને જિલ્લાનું સ્થાન મળ્યું તેને એક દશકાથી વધુનો સમય લાગી ગયો છે. ત્યારબાદ પણ gujarat સરકાર દ્વારા મોરબી મહાપાલિકાનો દરજ્જો પણ આપવામાં આવ્યો, પરંતુ વિકાસની દોડમાં શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે શહેર કે જિલ્લા કે ગ્રામ્ય વિસ્તારોમાં સુવિધા પૂરી પાડવા પાછળ લાખો કરોડોના ખર્ચ થતા હોય છે. એવી જ રીતે મોરબી જિલ્લા પંથકની પ્રજાના આરોગ્ય અંતર્ગત લાખો કરોડોના ખર્ચે સરકારી હોસ્પિટલમાં ખર્ચા કરવામાં આવ્યા બાદ પણ ખાટલે મોટી ખોટ રહી હોય તેવી સ્થિતિ પ્રકાશમાં આવી છે. જાણવા મળતી વિગત એવી છે કે 205 બેડની સુવિધા ધરાવતી મોરબીની સરકારી હોસ્પિટલમાં લોકોના આરોગ્ય અંતર્ગત સારી સાર સંભાળ માટે લાખોના મશીનરી ધૂળ ખાઈ રહ્યા છે. મોરબી સિવિલ હોસ્પિટલમાં મહત્વની સુવિધાઓના અભાવને કારણે દર્દીઓ હેરાન પરેશાન. મોરબી જિલ્લામાં એકમાત્ર સૌથી મોટી સરકારી જનરલ સિવિલ હોસ્પિટલ આવેલી છે, જેમાં મહત્વની સુવિધાઓનો ખૂબ અભાવ જોવા મળી રહ્યો છે. મોરબી સિવિલ હોસ્પિટલમાં બાળક સહિત તમામ દાખલ દર્દીઓ માટે સીટી સ્કેન જેવી મહત્વની સારવાર માટે બહારની હોસ્પિટલમાં જવું પડી રહ્યું છે. સરકારી જનરલ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 9 વર્ષોથી સીટી સ્કેન મશીન પણ ઉપલબ્ધ હોવા છતાં દર્દીઓને rajkot સહિત અન્ય ખાનગી હોસ્પિટલમાં જવું પડ્યું છે. લાખોના ખર્ચે સીટી સ્કેન મશીન 2015માં સરકારી હોસ્પિટલમાં ઉપમુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા અર્પણ કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ લાખોનું સીટી સ્કેન મશીન આજની તારીખે સિવિલ હોસ્પિટલોમાં ધૂળ ખાઈ રહ્યું છે. અનેક સમસ્યાઓથી કંટાળીને દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં જવા મજબૂર બન્યા છે. સરકારી સિવિલ હોસ્પિટલના અનેક સીસીટીવી કેમેરા પણ બંધ હાલતમાં જોવા મળ્યા છે, જે તંત્રની નિષ્ક્રિયતાની ઓળખ પૂરી પાડે છે. Ahmedabad Mitra News bureau team Ahmed જે રાઠોડ સાથે સલીમ અજમેરી, મોરબી. Ahmedabad મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.